અંકલેશ્વરની વાલિયા ચાર રસ્તાના આનંદ હોટલ પાસે જીઆઈડીસી તરફ જવાના માર્ગના સાઇડ પર બેસી પાણીપુરી ખાતા પિતા પુત્રને ટેન્કર ચાલકે અડફેટે લેતા પુત્રનું ગંભીર ઈજાઓને કારણે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. મૂળ દાહોદ અને હાલ અંકલેશ્વર વાલિયા રોડ ઉપર આવેલ સુઝુકી શોરૂમની પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતા રાજેશ માનિયા ભાભોર સાંજના સમયે પોતાની પત્ની અને ત્રણ બાળકો સાથે મોબાઈલ રિપેરિંગ કરવા માટે અંકલેશ્વર રેલવે સ્ટેશન પાસે ગયા હતા. જેઓ પરત ત્યાંથી પોતાના ઘરે આવી રહ્યા હતા તે દરમિયાન વાલિયા ચોકડી પાસે આવેલ આનંદ હોટલ પાસે જીઆઈડીસી તરફ જવાના માર્ગ ઉપર સાઇડ પર બેસી રાજેશ ભાભોર અને તેનો ત્રણ વર્ષીય પુત્ર અશ્વિન પાણીપુરી ખાઈ રહ્યા હતા. તે વેળા વાલિયા જતા માર્ગ ઉપરથી એકદમ પૂરપાટ ઝડપે ધસી આવેલ ટેન્કર ચાલકે પિતા પુત્રને ટક્કર મારતા ત્રણ વર્ષીય અશ્વિન ભાભોરનું ટાયર નીચે આવી જતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે પિતાનો આબાદ બચાવ થયો હતો. સમગ્ર મામલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે કોસમડી, ગોપાલનગર તેમજ પાનોલી તરફથી પાણી ભરી આવતા ટેન્કર ચાલકો ગફલતભરી રીતે વાહનો હંકારતા હોવાની બૂમો પણ ઉઠવા પામી છે. ત્યારે પોલીસ વિભાગ દ્વારા ટેન્કર ચાલકો સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું.